નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં તેજી ટકી નહીં, સતત બીજા દિવસે મણે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તો બજારો હજુ પણ ઘટી શકે તેવી ધારણાઓ છે. જીરું હાજર વાયદા બજારમાં સતત બીજા દિવસે નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી, પરંતુ ઊંચા ભાવ નિકાસકારોની લેવાલી અટકે તેવી ધારણાઓ છે. સ્થાનિક ખેડૂતોની વેચવાલી વધી છે. આ સંજોગોમાં સતત બીજા દિવસે પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોની અંદર આગળ ઉપર જો બજારો હજુ પણ થોડી ઘટી શકે છે. જીરુના નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળશે. ગત સપ્તાહમાં જીરું ચાઇનાના વેપારો પણ થોડા સારા હોવાથી બજારને ટેકો મળ્યો હતો. તો મિત્રો, હવે જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો વાયદો એકસો પં ત્રણસો પંચાવનથી ઘટીને ચોવીસ હજાર નવસો ને પાસઠની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.